आज लड़ेंगे जोरों से, कल लड़े थे गोरों से, आज लड़ेंगे जोरों से। नहीं चलेगी, नहीं चलेगी मोदी तेरी तानाशाही, नहीं चलेगी, नहीं चलेगी। लड़ेंगे।
મોદી કા સબસે બડા ડર kejriwal. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં આમ આદમી પાર્ટીના સંયોજક અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આપ નેતાઓએ કેન્દ્ર સરકાર સામે ફ્રન્ટ ફૂટ પર આવી ગયા હતા અને સીએમની ધરપકડ સામે આંદોલન પણ શરૂ કરવામાં આવ્યું હતું. arvind kejriwal હજુ પણ જેલમાં છે, ત્યારે કેમ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો kejriwal કે સમ્માન મેં કિસાન મજદૂર મેદાન મેં આવા નારા લગાવી રહ્યા છે? શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સમર્થનમાં આવ્યા છે અને ખેડૂતો અત્યારે અનશન પર ઉતરી આવ્યા છે. વિપક્ષને ખતમ કરવાનો પ્રયાસ જે છે તે અત્યારે હાથ ધરવામાં આવ્યો હોય તેવું ખેડૂતોના આક્ષેપો છે. સુરેન્દ્રનગરના વેલાણા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો જે છે તે અત્યારે અનશન પર ઉતરી આવ્યા છે. અરવિંદ કેજરીવાલને ખોટી રીતે ફસાવ્યા છે અને તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે તેવું ખેડૂતો કહી રહ્યા છે અને તેવા આક્ષેપો લગાવી રહ્યા છે. ત્યારે ઉગ્રપણે સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા. કિસાનો કી એક હી બાત, kejriwal કો દેના હૈ સાથ, મોદી કા સબસે બડા ડર kejriwal, જય જવાન જય કિસાન જેવા નારા પોસ્ટરો પર લખીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને ત્યારે ઉગ્રપણે વિરોધ કરતા તેના આગેવાનો શું કહી રહ્યા છે તે પણ જોઈ લઈએ.
મૂળી તાલુકામાં એક અરવિંદ કેજરીવાલની જે ધરપકડ ખોટી રીતે કરવામાં ઈડી દ્વારા આવી છે, એના સમર્થનમાં આજે ખેડૂત આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હજારોની સંખ્યામાં આજે ખેડૂતો જોડાણા છે અને અન્નદાતાના એક અન્નદાતા અનશન કાર્યક્રમનું આજે આયોજન કરેલું છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આવેલા છે. ખેડૂતો પણ પોતાના પ્રશ્નો પણ રજૂ કરે છે અને અરવિંદ કેજરીવાલજીની જે ધરપકડ કરવામાં આવી છે એના વિરુદ્ધમાં આજે રસ્તા ઉપર આવેલા છે અને આગામી સમયમાં સારા કાર્યક્રમો પણ, મોટા કાર્યક્રમો પણ ખેડૂત દ્વારા કરવામાં આવશે.
દિલ્હીની અંદર વિપક્ષને ખતમ કરી લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે સાત તારીખે દેશની અંદર ઉપવાસ આંદોલનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પ્રતિક ઉપવાસનો, જેના સમર્થનમાં એટલે કે કેજરીવાલજીના સમર્થનમાં આજે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે મોટી સંખ્યામાં ખેડૂતોએ એક કાર્યક્રમ નક્કી કરેલો કેજરીવાલજીના સમર્થનમાં.
કે અન્નદાતા અનશન એક દિવસના પ્રતિક ઉપવાસ કરવા માટે ચાલુ સિઝનમાં પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે. આવતા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો પણ ગુજરાતમાં હજારો ખેડૂતો સડક પર ઉતરશે અને લોકતંત્ર બચાવવા માટેની આખરી લડાઈ ખેડૂતો લડશે.
આગામી દિવસોમાં અરવિંદ કેજરીવાલને જેલ મુક્ત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ આપી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે પહેલાથી જ સમગ્ર ગુજરાતમાં જ્યારે રૂપાલાનો વિરોધ જે છે તે રમખાણની જેમ ફાટી નીકળ્યો છે, ત્યારે આ આંદોલન પર ભાજપ પોતાની કેટલી નજર દોડાવે છે. ત્યારે આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.